વડોદરા નજીક સાંકરદા ગામ અને મોક્સી રોડ પર ગઈકાલે સવારે છોકરાના સામાજિક પ્રસંગમાં જતા પરિજનોને ભરેલી આઈસર અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. તો આ ઘટનામાં એકનું મોત નીપજ્યું છે, જ્યારે આઈસરમાં સવાર અન્ય 25થી 30 જેટલા લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. તો ઈજાગ્રસ્તોને 108 એમ્બ્યુલન્સ દ્વારા નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો ત્યારબાદ વધુ સારવાર માટે વડોદરાની સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં મળેલી માહિતી પ્રમાણે છોકરાના બાબરી પ્રસંગમાં 50 જેટલા કુટુંબીજનો આઈસરમાં જઈ રહ્યા હતા. આ દરમિયાન સાંકરદા અને મોક્સી ગામની વચ્ચે આઈસર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. તો આ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું હતું, જ્યારે 25 લોકોને નાની મોટી ઈજાઓ પહોંચતા 12 જેટલી 108 મારફતે તમામને સારવાર અર્થે વડોદરાની સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો આ અકસ્માતની જાણ સાંકરદા અને મોક્ષની ગામના લોકોને થતાં લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. તો સામાજિક પ્રસંગમાં જઈ રહેલા પરિવારજનોનો ઉત્સાહ માતમમાં ફેરવાઈ ગયો હતો. તો અકસ્માત સ્થળે રોડ ઉપર ઈજાગ્રસ્તો લોહીથી લથપથ થઈને પડ્યા હતા. જોકે સ્થાનિક લોકો દ્વારા ઈજાગ્રસ્તોને તુરંત જ હોસ્પિટલ ખાતે ખસેડવાની વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. તો આ બનાવની જાણ થતાં પોલીસને ઘટના સ્થળે દોડી ગઈ હતી અને કાર્યવાહી હાથ ધરી હતી. તો આ ઘટનામાં મૃત્યુઆંક વધવાની શક્યતાઓ સેવાઈ રહી છે. તો હાલ ભાદરવા પોલીસે ગુનો દાખલ કરીને તજવીજ હાથ ધરી હતી.